ચાલ ભાઈ, જો આ કારીગર છે. શેના કારીગર?
હીરાનો.
તો આ શું છે તો બધું?
એ બીજાનું છે, આપણું ક્યાં છે?
હવે હમણાં એ બેઠા હતા કે નહીં રાહુલ અહીંયા?
હા.
આ જો બનાવતા એને જ શીખવાડ્યું કે આમ બનાવાય. હવે કીધું વિડીયો ઉતારવાનો તો નથી શીખવાડતા.
હું હીરા ઘઉં, હું કાંઈ એવું કરતો નથી, આવડતું નથી મને.
પેલા જો હીરા ગહે હે આના, આમાં હીરા આવે ને ગહે, પછી આવું બનાવે.
હા.
હા, એ વાત થાય છે.
હા છે ને મને ખોટું બોલે બોલો.
હા.
પેલા એ કે હું હીરા ગહું, હીરા ગહીને પછી આવું બનાવે.
તારી રેડી.
એ ત્રણ ખોટા, હું એક જ હાથો છું.
એવું હે? હું ખોટો?
હમ.
હા તો એમ રાખો. જો આ બધું રહ્યું ને આવું બનાવે, જો આવું બને. દેખાય તો રાહુલ આમ
પહેર્યો પહેર્યો.
જો આવું હોય.
એ બુટીઓ પહેરાઈ દે.
તમે એને નહીં, તમે પહેરો તમે.
એ
એ રેવા દે કે તૂટી જાય તમારે ને તમારે ખર્ચો આવશે.
મારે શેનો ખર્ચો?
તમારે ને તમારે જ આવે ને ખર્ચો. આ તમારું હે. જો આવું કાંઈક બનાવે છે અમારું આ જીજુ.
હા.
જો હું તમને દેખાડવાનો, જો આપણે સાક્ષી માં હમાતા નથી, કંઈક જગ્યા જાજી રાખતા હો.
આ બધી વસ્તુ જે બનાવેલી પડી છે વચ્ચે.
જા આ શું કહેવાય?
ગેસની નળી કહેવાય.
Gas welding, રેણ કરવાનું છે ને.
રેણ કરવાનું.
જો આવું બધું સિસ્ટમ હવે આખી. ગેસનો બાટલો આપણે ઘરે હોય ને, જો આવું બધું હોય.
તમારે પહેરવા લઈ લેજો.
કેટલા રૂપિયાના?
મફત. તમારે પહેરવા લઈ લેજો, લેતા જાઓ બધા.
ના ના, અમાર નહીં જોતવા. જો હાર્યું ને એવું બધું કટિંગ કરવાનું આવે, આખો રોલ આવે ને એનો, પછી આમાં ગોઠવવાનું, આમાં વીખ નાખવા,
વેચ નાખો.
પાછું તમારે બનાવવું પડશે હરખું.
બરાબર બનાવવું પડે.
જો આ બધું એવું કટિંગ કરવાનું આવે
હાલ આપણે વિડીયો માં હાલ.
અને એવું બધું છે. જો આ બધું આમાં ગોઠવીને પછી રેણ કરી નાખવાનું એટલે બની જાય આવું એવું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહે. તો ફાઇનલી મિત્રો આપણે છે ને અત્યારે જો ઢોરને નીણને એવું નાખી દીધું છે ને પાઈ દીધા છે. અને જો આવ્યા હતા લગભગ પાયેલું હતું, નીણે નાખી લીધા તો પડી હતી, તો પાછું પાઈ દીધા છે. અને એક પીધું, બીજા ન પીધું ને નીણ પણ નાખી દીધી છે. અને હવે આપણે થઈ ગયા છે કમ્પ્લેટ સમજો. અને આ કણે લોકેશન જો ખાલી વાડીનું, આ હા સમજો મજા આવી જાય કઈ. જો આ પીપળો હતો હે મોટો, આ થળિયું છે, એની માથે હું બેઠો. હવે આજ બધું આવડું થળિયું હતું જાડું, તો વાત જવા જો એવડું.
આથી ડાળું છે એટલે આમ એવડું જાડું છે, એવું બધું હતું. અને અત્યારે તો બહુ મજા આવે વાડીએ તડકો ખાવાની, એટલે આ ટાઢો પવન આવે છે, બહુ મજા આવે છે, તડકો બહુ છે. અને આપણે જવાનું છે ઓલી વાડીએ ખેતર, કેમ કે ના કણે છે ને બધાય તલ વાઢે છે. કોણ કોણ હોય એની મને નથી ખબર, કેમ કે આપણે હજી પોગ્યા હેવી ફરવા ગયા હતા નાથીને માસીને ઘરેથી હજી અહીંયા પૂગ્યો હોઉં. અને વાડીએ આવ્યો સીધો, દફતર ઘરે મૂકી દીધું છે બેગને એવું. અને મારા મામા એમ કે કીટ, હવે આપણને કંઈ કીટમાં ખબર પડે નહીં. મેં કીધું હું કીટ એટલે તો કે દફતર, એટલે દફતર હું બેગ. મેં કીધું ઠેક એમ છે ને દફતર કે દફતર, એટલે મેં કીધું કીટ, એવું બધું હતું. તો મોજ કરી, મજા આવી ગઈ. અને હવે જવાનું આપણે કામ કરવા. ભાઈ આ પૈસા એમનું થોડા હવે કાંઈ રખડે મેળ થોડું હવે, નકર ખાવા કોણ દે આપણને, એવું બધું હોય. હવે તો વાડીએ જાવી, ખેતર જાવી ને તલ ને એવું બધું છે. આપણે ઘઉંનું મર્ડર કર્યું હતું એકવાર, હવે તલનું મર્ડર કરવાનું આવી ગયું છે, તો મર્ડર કરી નાખ્યું આપણે તલનું. તો હાલો સીધા જ આવી ના કણા બધાય તલ વાઢે છે, તો આપણે જ આવી ના કણે બેહાય નહીં ખોટે ખોટું. તો ના જઈને ને થોડું ઘણું કામ થાય એવું બધું છે ને, હજી નીણ નાખવા પાછું આવવું પડશે હમણાં ઘડે કરીને, તો કોણ આવે ખબર નહીં. બોલો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. વાઢવા થઈ ગયા છે ત્યારે મારી મમ્મી ઘરેથી આવી ગયા છે અને મોટું મોટું થઈ ગયું જો, હમણાં હમણાં આવડું મોટું થઈ ગયું હતું.
હા, બુટી ખોવાઈ ગઈ હતી, ખોવાઈ ગઈ હતી બુટી.
બુટી ખોવાઈ ગઈ હતી કા?
ભલા બધા જય માતાજી, જય એકાશીમાં. એકાશીમાં એક શ્રીફળ કીધું તું, જડી જાય ને આપણે માતાજી ખબર તો છે, જડી જ જાય.
હા જડી તો પછી ક્યારે ખોવાની હતી?
બપોર ખાધું, મેં બેઠી જ ખાવા, પછી ખાઈને તરત નાયું, નાઈને બહાર આવીને ત્યાં આ વાત ગયો ને તમે બુટી જ નથી
હવે તો બે કાઢીને આયા ઘરે.
તો મેં કીધી હતી. હવે ક્યારેક આમાં ખોવાઈ ગઈ
એવું હોય તો આ બુટી ખોઈ નાખી હતી, હમણાં આવડું ઝીણકું મીઠું મોટું થઈ ગયું હતું કા?
થઈ જ જાય ને, ખોવાઈ જાય તો થઈ જાય.
તો પછી ખોવાઈ જાય, ખોવાઈ જાય.
એ તો ન જડે ખોવાઈ જાય, પણ માતાજીની દયા છે.
તો માતાજીની દયા એટલે જડી જાય ને. જો આ બધા વાઢ નાખ્યા, જો ખાલી આમ દતડું કર્યું ને જો આમ કા વઢાઈ ગયા આમ. એટલે મેં નથી વાઢ્યા એક તલે હજી, હું તો હજી પૂજ્યો હો.
સતીશ મામાની બધા
એ બધા મામા થૂતા હતા ને હું વી આવ્યો હતો.
શું કરતા હતા? સુતા હતા
હા મામી થેલો પકડી રાખતા, આવડ નતા દેતા કે ના ના કે શિરાઈને જાય.
તો સિરાઈ ન લેવાય
માસી ના શિરાયો પણ નાવા નતું એટલે કપડાને એવું ના પડ્યું હતું.
છે
માસીને કે એક જોડે સતીશ મામાના પહેરી લીધા હતા.
છે.
પણ અમારે એવું નેઠો નતો એમ, પછી બે જોડી જોવે એમ હતા, મામાના થઈ રહ્યા એકો એક જ સરખું જ માફ બે ને.
મામાનું તે કહેવાય ને, સીવાનું લેતું હતું, મામા સીવી દે કાપડ.
ઈ થાત. હવે જઈને ત્યારે નાખતો હશે એકાદ કાપડ ને. જો આ તલ વાઢવાના એટલે હવે એવું છે. ને જો આ બધું
માંડવી કરકોઈ લઈ ગયા તો.
જો આ છોકરા ખાઈ ગયા જરી જરી.
ખાઈ ગયા બેન, ખાઈ ગઈ.
બેન ખાયા છે ને હુઈ ગઈ છે અત્યારે તો. જો મારા બા અત્યારે તલ આ બધું સરખા કરે છે.
એકલી એકલી બોલતી હતી બેન.
કબા
કઈ જો.
આપણે જવું છે ને હવે ફરવા?
હા, હવે ફરવા જઈશું દુઆ છે.
હા, દ્વારકા જવું છે અમારે બાને ને બધાયને.
ચાલ વાઢી.
રીપન ઘરના ને લેતો જાવ છે ને રિંકલ ને વતન.
તલ વાઢીને જવું છે.
હા,
ઘરના ને આવું હોય તો આવે, ને અમારા મા દીકરાને જવું.
રિંકલ ને
અમારે બાને બેને જવાનું જ છે ફાઇનલ. રેલમાં બેસીને રાજકોટથી મારા પપ્પાને બધા હા એ આવવાના જ છે.
રિંકલ ને લેતો કા રિંકલ ને લેતો જાવ. તાર હાહુ ને હંધાય.
હા, એ બધાને લેતું જવું છે. તો હને હવે આ વાટવા મળી પછી જાવી અમે કમી. તો કન્ટિન્યુ લોગમાં ને બિના રહેજો.
હા હાલો મોડો વાઢ.
આવડતું હોય ને તો હું શીખવાડવી અમે. મને નથી આવડતું મમ્મી, કેમ હોય?
ઇંકોર રહ્યો, ઇંકોર ને ઇંકોર.
મને નથી આવડતું તલ વાટતા.
આમ નહીં હરખા બધા દાદા દાદા.
મમ્મી મમ્મી તલ કેમ વાટવાના?
જો આમ પેલા નામ લેવાનું, જય ગણપતિ દાદા એમ.
નક દાંતડું લાગી જાય
દાંતડી ન લાગે, મુહૂર્ત કરવું છે ને તાર એટલે ગમે ત્યારે.
એવું હે.
હા
લ્યો કરી નાખું. જય ગણપતિ દાદા. જો થઈ ગયું, થઈ ગયું ને એક તલ. સારું હાલો થઈ હાલ્યો દાંતડું જાય મેં કહું. તો મિત્રો આપણે હવે છે ને મુહૂર્ત કરી વાળ્યું છે આપણા હાથનું. બીજા બધા કાપી નાખ્યા ને હવે આપણે નથી વાઢવાના, કેમ કે હવે આપણે વીડિયો બનાવવાના છે વીડિયો. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં ને બિના રહે. અત્યારે છે ને જો મેં વાડીએ એટલું વાઢી નાખ્યું છે અને બેન આવી રોતી રોતી ને માંડવી જો એટલે ઋતિક ગોતીને લઈ આવ્યો. જો એક નંબર દાણા સડી ગયા. આ તો ઝીણકું ખોખું છે, ક્યાં ગયું?
જો કેવી માંડવી દેખાતો બે, માંડવી દેખાતો ફોટા.
જો મારી મમ્મી આ હાલો માંડવી ખાવા કે
મને ખાવાલા. જય માતાજી, કે જય માતાજી.
એમ લાઈક કરી દો, શેર કરી દો કહીએ.
લાઈક કરી દો, શેર કરી દે એકવાર. એટલે પછી હિસકો બાંધી દેવો. લાઈક ને શેર કરી દે કે
કાંઈ નહીં, હાલો જવા દો.
હમણાં એકલી એકલી એમ કરતી હતી. લાઈક કરો, શેર કરો.
હે
હા હા
તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં ને બના રહેજો ને. માંડવી મસ્ત મજાની છે ભાઈ. એટલા તલ વિદ્યા છે ના જો સકલા તો નકરા સમજો.
એમાં તો આંડો બાંડો કરી જાય.
હવે એક વાર આવ્યા નકરા જાય કા. તો મિત્રો આપણે જો અત્યારે તલ વટાઈ ગયા છે બધા જો, અને હું બેઠો અને બધા હાલવા મળ્યા છે ને ગરમી કઈ બહુ છે અત્યારે તો હુકાઈ ગયો, કેમ કે ઘડીક પવન નીકળ્યો તો સારું ન કરતો સમજો. પલ્લી ગયા બધા એટલે અત્યારે તો સારું છે, નથી વાંધો. બહુ તડકો હતો ને હવે તો સાંજ પડી ગઈ છે ને ગાઈસ. હવે જાવી આપણે નાવું પડશે હજી તો ઘરે જઈને કાંઈ વાડિયા ના લેવું છે એવું બધું નઠો નહીં, હવે નાવું જ પડશે તે સિવાય નહીં હાલે. જો આ મકાઈ છે આપણી, જો આવી હે મકાઈ આપણી. તો મકાઈ જોઈ લો તમે બધા. ને આપણી બેન જો આ કણે શીભડા ને ટમેટા ને બધું વીણે છે. બોલ કાક, બોલ તો.
ખોખા ખાવા કે તો તમાકુ કે અત્યારે હજી તમાકુ તમાકુ કરતી હતી.
એને જો અત્યારે કહટિયું થાય છે. ટમકું ટમકું.
હા, ટમેટું નહીં ખાવા આવડતું.
આવડે હે ભાઈ, કાલુડી હે.
હે.
કા હા પડે પાછી.
લાઈક કરી દે, કીધે લાઈક કરી દે કે કરી દે,
કેતો મોઢામાં ભર્યું છે, આમાં બોલાણું નહીં.
લાઈક કરી દે.
આમાં બોલ, આમાં આમાં બોલ, આમાં બોલ. લાઈક કરી દો, શેર કરી દો કે ભાઈ એમ હોય એવું રાખવી ને આપણે એમ ખોટું ખોટું, એટલે એને એમ થાય કે આમાં બોલવાનું હશે એવું બધું હોય. કાં બેન હસું ને? એ શું બોલે? કાંઈ નતો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. કપડાં બદલાવી નહીં લેવાનું તો
કપડા દીના ઈ સતા લેંઘો બદલાયો.
આ પણ લેંઘો તે કેમ આવો પહેરી લીધો? હે, આ ભળતો નથી.
ઈ કે નો ભળે,
બોલો આ લેંઘો, બોલો આના રે ભળ્યો ને ગામમાં જવાનું થયું ને એટલે મજા આ કપડું બદલાવીને આવી એમ.
નો ભળે કે તે બેન,
નો ભળે, નો ભળ્યો.
નો ભળે કે દે પેલા મેસિંગ મેસિંગ કે.
તાર બાપુ નાડા બાંધી બાંધીને થાકી રહ્યા, તું બળ નહીં વાળી કરે. મિત્રો આપણે પગી ગયા અત્યારે ઘરે ને અત્યારે તો તમારા મમ્મીની બધા હજી વાડિયા છે અને હું આવી ગયો તો ને બહુ મજા આવી ગયો. આ તો કામ કરવાની કેવું લાગે કામ કર્યું એટલે બહુ મજા આવે ને એવું બધું હોય ને. તો કાલે મળીશું આપણે ફરી વાર એક નવા વ્લોગ ને નવા અંદાજ સાથે. તો જય માતાજી, જય મેલડીમાં. અને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. અને આ સોમનાથનો વિડીયો કેવો પસંદ આવ્યો તો કે નહીં તો એ કહી દીજો જરાક, એટલે આપણે પાછા એકવાર ને એક ફરવા જઈએ એવું બધું છે. તો અને જય માતાજી, જય મેલડીમાં. તો બાય બાય, કાલે મળીશું એક નવા બ્લોગ ને નવા અંદાજ સાથે. તો જય માતાજી.